નમસ્કાર મિત્રો, હું છું Bhavin Siresiya અને આજે આપણે એમની સાથે છીએ કે જે ગાંધીનગર ઝાડિયાણી જે બસ જે છે એમના ડ્રાઈવર છે. અને એક દિવસ પહેલાં એટલે આપણે કાલે એક વિડીયો મૂક્યો હતો કે ગામની બસ છે બાયપાસ કેમ જાય છે અને ગામની અંદર કેમ નથી આવતી. પરિણામે જે વિદ્યાર્થીઓને વૃદ્ધો લોકોને આપણે તકલીફ પડતી હતી કે જે એમને ગામની અંદર જે સ્ટેન્ડ હતું ઉતરવાની જગ્યાએ છેક ત્રણ રસ્તે ઉતરવું પડતું, તો ત્યાંથી ચાલીને આવવામાં તકલીફ પડતી. રાતના અંધારામાં જે દીકરીઓ ચાલીને ગામની અંદર આવે તો એમને પણ પરેશાની થતી હતી. પણ મૂળ સમસ્યા શું છે એ આપણે એમના ડ્રાઈવર સાથે જાણવાની છે, કારણ કે હંમેશા એક તરફી ક્યારેય છે નિર્ણય ના લેવો જોઈએ, બંને તરફી આપણે જાણવું જોઈએ કે શું વેદના છે. તો સૌથી પહેલા એમનો પરિચય આપશે આપણને.
ભાઈ, હું માંડલનો છું, વૈદ મોહમ્મદ ફારૂક, અને વિરમગામ ડેપોના અંદર ડ્રાઈવર તરીકેની ફરજ બજાવું છું.
જી જી
હું લગભગ છેલ્લા 12થી 13 વર્ષથી એક જ રૂટ ગાંધીનગરથી ઝાડિયાણાના અંદર મારી ફરજ બજાવું છું, બરાબર.
જી.
પણ છેલ્લા મને યાદ નહીં કે છેલ્લા 13-14 વર્ષના અંદર કોઈ દિવસ એવું બનવું હોય કે ગાડી અમારી ગાંધીનગર ઝાડિયાણા માંડલ બાયપાસ ગઈ હોય, બરાબર.
જી.
પણ હવે છેલ્લા 8 દિવસથી અમે બાયપાસ લઈ જઈએ, પણ એની કંઈક સમસ્યા હશે ને, એનું કંઈક કારણ હશે.
જી, કારણ હોય છે.
હા, એમની તો કે કોઈ લઈ ના જાય કે અમે અમારી મરજીથી કોઈ રોડ ડાયવર્ટ કરી નહીં શકતા.
અચ્છા.
કોઈ એમ કહે કે ભાઈ ડ્રાઈવર એમની મરજીથી લઈ જાય છે, ના, એવું નહીં હોતું. ડ્રાઈવર રૂલ્સથી રહે,
જી.
બરોબર છે. અમારો એક નિયમ હોય છે કે પેસેન્જરની સેફટી, બસની સેફટી એ અમારી ફરજમાં આવે, બરાબર.
જી. ફરજમાં હોય છે.
હવે છેલ્લા 8 દિવસથી અમે જોતા હતા કે માંડલ ગામનો રસ્તો, જે ગામમાંથી નીકળે એ રસ્તો, બરોબર, એ રસ્તો અત્યારે એટલો બધો ખરાબ થઈ ગયો છે.
જી.
એક કોર ગટરનું ઢાંકણું ખુલ્લું, એના ઉપર જારી નાખી દીધેલી છે, એક કોર ઇલેક્ટ્રોનિક થાંભલો છે.
જી. જી.
હવે એ બે વચ્ચે બસ પસાર કઈ રીતે કરવી?
જે આ જગ્યા આપણે ખારી તરફ જઈએ છીએ અને આપણે અનુસૂચિત જાતિવાસમાંથી ડાબી બાજુ વળી એ જગ્યા પર જ કહો છો તમે?
કબ્રસ્તાન જવાનો જે માર્ગ રહ્યો ત્યાં આગળ જ ઉપર જારી નાખી દીધી છે, એક કોર ઇલેક્ટ્રોનિક થાંભલો છે, બરોબર.
જી. હા, બરાબર બરાબર
હવે બેનના વચ્ચેથી અમારે પહેલાં તો એ ઢાંકણું બંધ હતું તો ગાડી પસાર થતી હતી, પણ હવે ઢાંકણું ખુલ્લું રહે. સમસ્યા એ છે કે ત્યાંથી બસને એટલી અમારે ભાઈ બસ કઈ રીતે પસાર કરવી? જો ઇલેક્ટ્રોનિક થાંભલા નડી જાય તો કોઈ અકસ્માત થાય તો મુસાફરોનું શું?
બરાબર બરાબર
એક બાજુ ગટરનું ઢાંકણું ખુલ્લું છે તો એ બાજુ ગાડી અમે નહીં લઈ શકતા, બરોબર.
બરાબર બરાબર.
એટલે આ સમસ્યા
સમસ્યા સાહેબ છે તો તમે પહેલા નંબરે કહો છો કે થાંભલો ત્રાસો છે, બરાબર?
આ માર્ગે જ છે. એક તો થાંભલો, ઉપરથી મકાનો હોય, જે રોડ પર મકાનો છે, ઉપરથી માટી ચડાવી દીધી છે.
હમ. બરાબર છે.
હવે તમે વિચાર કરો, એક બાજુ ગટર છે, ઉપર ઉપર એમનું ગટરનું ઢાંકણું ખુલ્લું છે, ઉપર લોખંડની જારી નાખી દીધી, ના એની બાજુ બસ ચલાવી શકીએ, ના આ બાજુ દબાઈ શકીએ.
બરાબર બરાબર.
એક નહીં જેવી ભૂલથી ત્યાં આગળ અકસ્માત સર્જી જાય.
અકસ્માત થઈ શકે,
ઇલેક્ટ્રિકનો થાંભલો છે ત્યાં આગળ, તો અકસ્માત થાય ને તો ભાઈ મુસાફરોની સેફટી અમારે જોવાની ને.
જે બસ અડી જાય તો ગંભીર અકસ્માત થાય. જી.
હે, અમારો નિયમ હોય છે કે યાર મુસાફરોની સેફટી, બસની સેફટી અમારે જાળવવી પડે.
પછી શું બીજી સમસ્યા છે એનાથી આગળ છે?
બીજી એક સમસ્યા એ છે કે આગળ જતાં પછી આ તમે જુઓ કે ભાઈ ઓલા ખાતરોના ઢગલા રોડ પર લઈ લીધા છે, સામે કોઈ સાધન આવી જાય તો એટલી બધી તકલીફ પડે છે ને કે જેની કોઈ હદ નહીં.
બરાબર બરાબર
કોઈ ગાડી વરે એવું કોઈ છે નહીં, બરોબર?
બરાબર
રિક્ષાઓ આવી જાય, કોઈ આવી જાય તો તકલીફ પડે છે. બમ્પની રીતે બમ્પ હોવો જોઈએ, એને ટેકરો ના કરી નાખાય કે જેથી કરીને બસને નીચેલો ભાગ અડી જાય અને નુકસાન થાય.
બરાબર બરાબર છે. જે અતિશય મોટા બમ્પ છે.
હા, બીજી વાત કે આપણી ગાડીના અંદર રોજ લગભગ 50-60 વિદ્યાર્થીઓ મુસાફરી કરે છે.
બરાબર બરાબર.
આ માંડલથી જ, હું માંડલનો જ છું અને માંડલથી જ વિદ્યાર્થીઓ, પછી આ વિઠલાપુર કામ કરનારા રેગ્યુલર હું વર્ષોથી ફરું એટલે મારા અપડાઉન કરે છે એ લોકો, બરોબર?
જી.
હવે એમને મને દુઃખ લાગે છે કે આજ એમને હું ગામમાં ગાડી નહીં હતી, પણ આ કારણોસર અમે એને લાવીએ.
બરાબર બરાબર.
આટલા બધા મુસાફરો અપડાઉન કરે છે. અમે એના માટે રજૂઆત કરી અમારા ડીએમ સાહેબે, મેડમે અમને નવી બસ ફાળવી આપી,
જી.
બરોબર? નવી બસ ફાળવી. હવે એ નવી બસ લઈને હું ગામના રસ્તે આ રસ્તા ઉપર આવું અને આવું કંઈક ભાગ તૂટ થાય, બરોબર?
બરાબર છે.
તો એ ખોટું છે, સંપત્તિને પણ નુકસાન થાય અને કંઈક ઇલેક્ટ્રોનિક થાંભલાને અડી જાય તો એનું શું, મુસાફરોનું શું?
તો સંપત્તિને પણ નુકસાન થાય સરકારી. બરાબર. એટલે એ જે બમ્પ બનાવ્યા છે એ એના માટે બનાવ્યા હતા કે ત્યાં લોકો અતિશય પાણી ઢોળે છે અને પાણી ઢોળવાને કારણે શું થાય છે કે ત્યાં હંમેશા કીચડ રહે છે.
ચલો કશો વાંધો નહીં, બમ્પ ને પણ બમ્પની રીતે બમ્પ હોય ને, હા, થોડા નાના હોવો જોઈએ બમ્પ.
થોડા નાના કરવા જોઈએ.
પછી ગાડી ઉપરથી ઠેકા નીચેલો ભાગ બસનો નીચે અડી જાય, નુકસાન થાય, એ તો કઈ રીતે ચાલે?
બરાબર છે. હા, એ યોગ્ય નથી.
થોડોક નાનો હોય બમ્પની બધી જગ્યાએ બમ્પો હોય જ છે, બરોબર?
હોય છે.
કોઈની ફરિયાદ નહીં થતા, કોઈની ફરિયાદ નહીં કરતા, પણ આટલો મોટો તો ટેકરો, આ રીતે મોટો ટેકરો ના હોવો જોઈએ.
બરાબર
એક તો રોડ ઉપર બધા ખાતરોના ઢગલા, આટલા મોટા બમ્પ બનાવી નાખ્યા છે, બરોબર?
બરાબર
સાંકડો રસ્તો છે, સામે વાહન આવી જાય, એટલી બધી તકલીફ પડે અમને.
બરાબર. રસ્તા પર ઉકરડા છે.
હા, ઉકેળાઓ રસ્તા બધા, ઉકેળા બધા રસ્તા ઉપર લાવી નાખે. કઈ રીતે અમારે બસને પસાર કરવી? એક તો સરકારી સંપત્તિને નુકસાન થાય, વત્તા અમારે મોટા મોટું રિસ્ક એક તો આનું કે ભાઈ કોઈ ગાડી અડી ગઈ, કોઈ ઇલેક્ટ્રોનિક થાંભલાને અડી ગઈ તો એનું પેસેન્જરોનું શું?
બરાબર. તો મુખ્ય તો આ સમસ્યા હલ થાય, બરાબર છે, તો બસ અંદરથી પસાર થઈ શકે પહેલાંની જેમ.
હા, આરામથી,
જેમ કે એક તો આજે ગટરના ઢાંકણા ખુલ્લા છે, એના પર લોખંડની જાળી નાખી છે, હટાવી જોઈએ.
હા,
બીજા નંબર છે બમ્પ છે, નાના થઈ જાય અને રસ્તા જે છે ઉકરડા રસ્તામાં કરે છે એને પહોળા કરે.
હટાવી જોઈએ ને, થોડા નાના થઈ જાય, થોડાને સફાઈ રાખે, થોડા પોળા કરી નાખે, આપણે ના નહીં કહેતા, થોડાક પોળા કરે તો આ બે સાધન પસાર થઈ શકે.
બરાબર બરાબર.
સામે બસ આવી જાય, કોઈ સાધન આવી જાય ને તો રિવેસ મારવાની પણ જગા હોતી નથી, બરોબર?
જી જી.
આપણને ખબર બધા વિદ્યાર્થીઓને બિચારાને ટાઈમસર જવાનું હોય છે, બરોબર?
બરાબર, સાચું.
હું છેલ્લા 13 વર્ષથી આ રૂટ પર ફરું છું, કોઈ દિવસ કોઈ પેસેન્જરની ફરિયાદ નહીં આવવા દીધી. હું ને એક અમારા બીજા મિત્ર છે રજાકભાઈ, એ અમારે માંડલના જ છે, અમે બંને માંડલના છીએ.
જી.
આજ મને દુઃખ થાય કે ભાઈ 2 કિલોમીટર દૂર વિદ્યાર્થીઓ બેસવા માટે આવે
બરાબર છે.
પણ તમે થોડુંક સમસ્યાનું તો એક તરફી એમ કહો કે અમારે જોવું તો પડે ને કે પેસેન્જરના નુકસાન, મુસાફરો સહી સલામત પહોંચે એ અમારી જવાબદારી હોય.
જી. આજે તમને અમે જે જ્યારે રૂબરૂ મળ્યા આજે, તો અમને આનંદ થયો કે તમને સમાજ પ્રત્યે, ગામ પ્રત્યે ખૂબ જ લાગણી છે.
એટલે કમ્પલસરી દરેક એસટીના ડ્રાઈવરોની પહેલી પ્રાઇવેસી હોય કે ફર્સ્ટ એની પેસેન્જરની સેફટી વત્તા બસની સેફટી, એની પ્રાઇવેસી હોય, એના નિયમથી જ ઈંટતો હોય, એની મરજીથી કોઈ દિવસ રૂટ ડાયવર્ટ ના કરી શકે.
જી. બરાબર. બરાબર છે. એટલે આપની મરજીથી આપણે રૂટ ડાયવર્ટ નથી કર્યો, પણ સમસ્યા મજબૂરી વશ કરવો પડ્યો છે.
એને અધિકારીઓને જાણ કરે, અમે પહેલાં ના કરી શકે. આ સમસ્યા મજબૂરી આટલી મોટી મજબૂરી અમે અમારા અધિકારીઓને પણ જાણ કરી હતી કે ભાઈ આ રીતનું પોઝિશન છે, બરોબર.
જી.
પછી અહીંથી કોઈએ ભાઈ અમે બધાને કીધું હતું કે તમે ભાઈ ગ્રામ પંચાયતની અંદર કહો કે ભાઈ તાલુકા પંચાયતની અંદર કહો કે આનું નિવારણ લાવે.
જી.
અને 13-14 વર્ષથી હું એ કમ્પલસરી આ બસના સાથે હું જોડાયેલો છું, કોઈ દિવસ બાયપાસ ગઈ નથી.
બરાબર. બરાબર.
તો છેલ્લા 8 દિવસથી કેમ જાય છે?
8 દિવસથી કેમ જાય છે?
એટલે આ એની સમસ્યા એમ વસ્તી નથી હોય છે કે ડ્રાઈવર એમની મરજીથી લઈ જાય છે, ના એવું નહીં હોતું.
બરાબર. જી.
છે પેસેન્જરો જવું પડે છે.
આપ ખુદ ના ચાહતા હોવા છતાં જવું પડે છે,
આવી રીતે કોઈ વીસમાર હાલત છે,
કારણ કે રસ્તો બિસ્માર હાલત છે અને ખરાબ રસ્તો છે. ગ્રામજનોએ જ્યાં ત્યાં વચ્ચે જે છે ટેકરાઓ કર્યા છે માટીના, પછી બમ્પ વધારે મોટા છે.
ટેકરાઓ કરી નાખા એના મોટું આ થોડોક નાના કરે બમ બધી જગ્યા હોય છે, પણ એવા નહીં હોતા કે નુકસાન કરે છે વાહન
આ સમસ્યા છે ને મૂળ તો. ચોક્કસ અમારે આની રજૂઆત હવે તમારે કરવાની જરૂર નથી, આની રજૂઆત અમે કરશું. જે બમ્પ છે એનો પ્રશ્ન જે છે, ઉકરડાનો પ્રશ્ન છે અને ગટર ઢાંકણાઓનો પ્રશ્ન જે છે, અમે રજૂઆત કરીશું.
અને ગટરના ઢાંકણાઓનો. આ થોડુંક થઈ જાય ને તો આજ થઈ જાય, કાલે જ ગાડી ચાલુ કરી દઈએ, કારણ કે અમને દુઃખ થાય છે.
જી.
13-14 વર્ષથી એક જ જગ્યા અડધડે કરતો અને આ રીતે ગાડી બંધ થઈ જાય, અમને દુઃખ થાય. અને છેલ્લા 8 દિવસથી જ આ સમસ્યા થઈ જાય.
જી. અમે પણ એક ગાડીમાં ખૂબ જ અપડાઉન કર્યું છે અને એનો મેં લાભ લીધો છે અને ઘણા વર્ષોથી મેં બચપનથી એ ગાડીને જોઈએ છીએ, બરાબર છે. એમ કહેવાય તો આપણા માટે એક વરદાન સ્વરૂપ કેવું હોય તો કહેવાય, કેમ કે આટલા વર્ષોથી ગાંધીનગરથી માંડલ ચાલી રહી છે એ બસ. અને આજે તમને ખુદ અમે રૂબરૂ મળીએ તો અમને પણ એ લાગણી થઈ કે અમારા ગામના જે ડ્રાઈવર જે છે એ ગામ પ્રત્યે આટલી લાગણી ધરાવે છે અને એમને પણ એક પ્રેમ છે એ બસથી, મુસાફરોથી, ગામથી પ્રેમ છે, બરાબર છે. પણ આપની મજબૂરી જે છે કોઈએ જાણી નથી, હજી ગામના લોકોને કે બહારના લોકોને કોઈને ખબર નથી. ફરિયાદો બધાને અને સવાલો દરેકને ઉઠાવવા છે, પણ સમજો શું મૂળ સમસ્યા છે કોઈને ખબર નથી. તો આ વિડીયોના માધ્યમથી અમે આપને રૂબરૂ એટલા માટે મળીએ છીએ કે અમે દરેક લોકોના 100 લોકોનું સાંભળશું, બરાબર છે, પણ અમે ખુદ જ્યાં સુધી એ ડ્રાઈવર અને કંડક્ટરની સમસ્યા નહીં જાણીએ ત્યાં સુધી નહીં સમજાય કે અસલી હકીકત શું છે, બરાબર છે. એટલા માટે મારે તમને લોકોની સમક્ષ મૂકવા હતા કે શું સમસ્યા છે. તો આજે જાણતા દરેક લોકોને અમે વિનંતી કરીએ છીએ કે સવાલ આપ ઉઠાવો છો, આપના વ્યાજબી સવાલો છે. ગામમાંથી બસ ના આવે તો કેટલી હાલાકી પડે, કેટલી સમસ્યાઓ પેદા થાય આપણે જાણીએ છીએ. પણ એ બસને જે ચલાવનાર જે ડ્રાઈવર છે બસના મુસાફરોના બધાના જીવ જેના હાથમાં હોય છે એ ડ્રાઈવર આપણી સમક્ષ બેઠા છે. એમની સમસ્યા એ છે કે ગામમાંથી અગર હું બસ લઈ જાઉં તો અકસ્માત થવાના ચાન્સીસ વધારે છે અને બહારથી લઈ જાઉં છું ચાન્સીસ ઓછા છે. તો ગામમાં ગટરના ઢાંકણાઓ ખુલ્લા છે, બમ્પ અતિશય મોટા છે, લોકોએ મકાનોની આગળ આગળ ટેકરા કર્યા છે, ઉકરડા રોડ ઉપર છે, એટલા માટે એકમાત્ર સાધન જવાનો રસ્તો છે. હવે સામેથી કોઈ રિક્ષા જેવું પણ નાનું સાધન આવી જાય તો પસાર થઈ શકે એમ નથી, એટલા માટે 8 દિવસથી બસને બહાર લઈ જવાની ફરજ પડે છે. તો એમની જગ્યાએ એ બિલકુલ સાચા છે, કારણ કે સમજો કે લોકોના માનવાથી અને લોકોના કહેવાથી દબાણથી ગામમાંથી બસ લઈ લઈ અને ઇલેક્ટ્રિક તારને અડી જાય બસ, તો 1 મિનિટ લાગે લોકોના જીવ જતા. તો જે ત્રાસો થાંભલો છે એની પણ અમે રજૂઆત જીબીમાં કરવાના છીએ કે થાંભલાને તાત્કાલિક જે છે સીધો કરે અને તાર જે છે એ ઉપર લઈ જાય.
હા,
હજુ
ચલો તાર તો ઉપર જ છે ઓલરેડી. એટલે ગટરનું ઢાંકણું ને થાંભલો બેનો ડિસ્ટન્સ એટલો બધો ઓછો હોય કે ત્યાંથી ગાડી પસાર કરવામાં બંને સાઈડ એક એક ઇંચ જગ્યા રહે છે.
જી બરાબર બરાબર
હવે સામાન્ય જગ્યાના અંદરથી ગાડી પસાર કરવી એ રિસ્કી છે, પેસેન્જરો મુસાફરો માટે રિસ્કી છે.
બરાબર, રિસ્કી છે. જી
થાંભલાને જરાક પણ ગાડી અડી જાય તો શું હાલત થાય, કોઈ અકસ્માત સર્જાય ને તો એ અમારી જવાબદારી પર આવે ને.
જી
એક ડ્રાઈવરની ફરજ હોય છે મુસાફરોનું ધ્યાન રાખવાની.
જી જી
એટલે અમને રિસ્કી લાગે,
જી,
ખરેખર રિસ્કી છે. તમે જો નહીં, તમે
સાધન લઈને નીકળો તો ખબર પડે.
સર્વે કરો એટલે તમને ખબર પડશે કે અહીંથી કઈ રીતે બસ પસાર થાય.
બરાબર
એ થાંભલાને અડી જાય, આની કોઈ ગટરનું ઢાંકણું ખુલ્લું, ઉપર લોખંડની જારી, જો લોખંડની જારી પર ચડાવીએ તો ટાયરને નુકસાન થાય, બરોબર. એટલી જગ્યા જ નહીં, એટલો ડિસ્ટન્સ જ નહીં રહેતો.
બરાબર. ભલે આપણે અહીંથી આપણું ઇન્ટરવ્યૂ પૂરું થાય છે, પણ તમને મળીને આનંદ થયો. બીજું કે તમને ખૂબ ખૂબ અભિનંદન છે, ખૂબ ખૂબ તમારો આભાર છે કે તમે આટલા વર્ષથી આજે સેવા આપો છો, 14-15 વર્ષથી, અને માંડલથી ગાંધીનગરની જે બસ છે એને ટકાવી રાખી છે.
હા, ના, એ મારી ફરજ છે. હા, તો
સમજી લો કે ડ્રાઈવર જ ના મળે અથવા તો કોઈ વ્યવસ્થા ના બને તો એ બસ બંધ થઈ છે.
અમારો પ્રયાસ હોય જ છે કે બને ત્યાં સુધી ગાડીને બંધ ના થવા દીધી, અમારો પ્રયાસ, કારણ કે વિદ્યાર્થીઓ બધા અપડાઉન કરતા હોય છે, બધા નોકરી.
જી જી જી. અને આટલા વર્ષોમાં તમે નવી બસ માંગી છે એ પણ એક નવીની વાત છે, ખુશીની વાત છે.
હા, નવી બસ આપી. અને એ ભાઈ અમારે આપણા
જી જી,
ધારાસભ્યના આપણા એમના કહેવાથી ને અમારા ડીએમ સરે અમને નવી બસ એમના કહેવાથી ફાળવી હતી કે ભાઈ ખરેખર અમને નવી બસની જરૂર છે, આટલા બધા મુસાફરોની અવર જવર છે અને ના રાત્રે નાઇટમાં 9:30 9 વાગી જાય છે આવતા, એટલે ખરેખર એમને અમે રજૂઆત કરી હતી અને એમને બસ ફાળવી, મને નવી બસ ફાળવી છે.
રજૂઆત કરો. જી. હવે અત્યારે હાલ જે બસ છે એમાં તો લાઇટો બાઇટોની વ્યવસ્થા તો બરાબર છે ને?
કમ્પ્લીટ.
બરાબર છે. જેમ જૂની બસમાં લાઇટો બંધ થઈ જતી, અંધેરા હતો.
ના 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 ના, આ તો BS6 ગાડી છે, સારું મોડલ છે, સારું મોડલ છે.
જી બરાબર બરાબર.
પણ એને ટકાવી રાખવી એની સાવચેતી અમારી જવાબદારી બને છે.
જી બરાબર.
એને નુકસાન થતું એ રોડ પર અમે ના લઈ જઈ શકીએ, નુકસાન થાય બસને.
ભલે આપ ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, ગામને હજુ વધુ ઉપયોગી બનો અને આપના પ્રયાસો થકી અમને પણ થોડો ઘણો લાભ મળે એવી અમે આશા રાખીએ છીએ.
મિત્રો, ફરીથી મળીશું આપણે આવા જ વિડીયો સાથે અને ત્યાં સુધી જય ભારત. માંડલ ગામની ધરતી માટે વંદે માતરમ. અને જે મૂળ સમસ્યા જે છે એ ડ્રાઈવરને જાણીને ખબર પડી છે, એટલા માટે જેટલા પણ લોકો સવાલ ઉઠાવે છે એ દરેક લોકોને મારે કહેવાનું કે હવે રજૂઆત આપણે ડ્રાઈવરને કે કંડક્ટરને કરવાની રહી નથી. હવે રજૂઆત આપણે જે છે એ મેનેજરને કરવાની રહી, પછી ગ્રામ પંચાયતને કરવાની રહી અને ટીડીઓ સરને કરવાની રહી કે જે રોડ રસ્તાઓ જે છે એમાં થોડું સમારકામ થાય અને બસ નીકળી શકે એવી વ્યવસ્થા થાય તો આ સમસ્યાનો હલ આવી શકે છે.